અને રાણપડા વાળા નાસ્તો.
તો ફાઇનલી મિત્રો, આપણે સંત શ્રી કાળુબાપુના સમૂહ લગ્નમાં હેંજળિયા પહોંચી ગયા છીએ. તો જો તમારે કઈ રીતના લગ્ન કરે જોવું હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી લેજો. તો ચાલો જઈએ આપણે મંડપ પર.
મરાઠીમાં નાસ્તો કરી લેતો અને રાણપડા વાળા નાસ્તો કરી લ્યો. મુનિ આશ્રમ હડમતિયા તરફથી તેમજ સેંદલિયા ગામ સમૂહલગ્ન સમિતિ વતી અને ગામ સમાજ અને ઉપસ્થિત દરેક સ્વયંસેવક વતી ભોજનશાળાની અંદર પ્રસાદી લેવા માટે પધારવા નમ્ર વિનંતી.
જે જે દાતાઓએ ખૂબ દાન આપ્યું છે, સેવા આપી છે, કરશે, લગ્ન થઈ જાય અને દીકરી એમના ઘરે પહોંચી જાય. તો કાળુ બાપુનો ભાઈઓ એને અહીંની બાજુમાં ગોઠવેલું છે, તો ત્યાં જાય, ફક્ત બહેનો ત્યાં જાય.
પછી કઈ વારો નહીં આવે કા હેગા? હાલ હાલ લેવી આવો અહીં. નહીં નાખ દે થોડી.
ભાઈઓ માટે, ભાઈઓ માટે.
બારગામથી પધારેલા એવા દરેક મહેમાનો, અહીંયા ઉપસ્થિત અમારા મુનિ આશ્રમ હડમતિયા તરફથી અહીંયા ઉપસ્થિત સ્વયંસેવક કે મહાન સંતની પ્રસાદી આરંભવા બેઠા, એ પ્રસાદીનો બિલકુલ બગાડ ન થાય એની દરેક કાળજી રાખે. હરિહર કરવા બેઠેલા દરેકને
આ સમૂહ લગ્નમાં અહીંયા ઉપસ્થિત
ભાઈ જો આ બધો.
ખૂબ સરસ. જે બેનનું પાકીટ હતું એ બેન અહીંયા આવી ગયા છે અને એમને મળી ગયું છે.
તમારે જ વાટે છે.
હું વીરું કાકા, મને હોપારી ખવડાવજો બે ત્રણ કટકા.
આમ તો સમૂહ લગ્ન ન કહેવાય, પણ બાપાના આશીર્વાદ કહેવાય.
આવતા આવતા ખાઈ આ કોક ધક્કો મારે.
અને ભાવ પ્રેમ, ભાવ કહેવાય, પ્રેમ કહેવાય અને લાગણી કહેવાય. તો દરેક સ્વયંસેવકો આવી પણ સેવા આપે અને ખાસ કરીને પાકીટ, સોના દાગીનાનું પણ ધ્યાન રાખે, કારણ કે બધા માણસ સરખા નથી હોતા. તો દાગીનાનું ને પાકીટનું પણ બહેનો માતાઓ ધ્યાન રાખે. વર અને કન્યા અહીંયા ખુરશી લઈને અહીંયા સામે આવી જાય અને કન્યાદાન આપવાનું.